સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાતના થીમ સાથે 21મી જૂન 2025ના રોજ આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવાનું નક્કી થયું છે. સમગ્ર વિશ્વમાં, સમગ્ર ગુજરાતમાંના અલગ અલગ જિલ્લાઓમાં અને surat શહેરમાં તથા ઉચ્છલ તાલુકામાં પણ યોગ દિવસની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાતના થીમ સાથે 21મી જૂન 2025ના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. જે અન્વયે આજ રોજ તાલુકા શાળા ઉચ્છલ ખાતે સવારના 7 કલાકે અને ઉચ્છલ તાલુકાના કક્ષાના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં અધિકારી શ્રીમતી જેટી પટેલ સાહેબ તથા તમામ આચાર્ય અને રમેશભાઈ નાઈક મહાનુભાવો હાજર રહ્યા હતા અને શિક્ષક વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને યોગ કોચ દ્વારા યોગના વિવિધ આસનો દ્વારા સ્વાસ્થ્યમાં થતા લાભો અંગે જાણકારી આપીને કોમન યોગ પ્રોટોકોલ અભ્યાસ કરાવ્યો હતો. જે અંગે રાષ્ટ્રગાન સાથે કાર્યક્રમનું સમાપન પણ કરવામાં આવ્યું હતું.
અત્રેના ઉચ્છલ તાલુકામાં આજરોજ 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિનની ઉજવણી તાલુકા કક્ષાની સ્કૂલ ખાતે કરવામાં આવી હતી. જેમાં તાલુકાના સંપૂર્ણ તમામ અધિકારી, કર્મચારીઓ તથા પોલીસ મિત્રોની સાથે આજે યોગના ટ્રેનર દ્વારા યોગ અભ્યાસ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જે આજે
Bureau report, Janadesh news.